સતગુરુદેવની જય. વળશે તુને તારો ઘડનારો, જૂઠડી છે કાયાને આ જૂઠી છે બધી માયા રે. જૂઠે જગતમાં ભરમાયા, આ જૂઠે જગત કો ભરમાયા, એ વળશે તુને તારો ઘડનારો. અંતે જીવને જાવું રે એકલું, અંતે રે જીવને જાવું રે એકલું, એ મરમ કો વિરલા પાયા રે. રે આ જગતમાં વેલા વેલા વળશું, આવી આ ભ્રમણામાં ભરાયા રે. જૂઠડે કાયા રાણી જૂઠા ન બોલો, એ વળશે તુને તારો ઘડનારો. સગા કુટુંબની લાલચ લાગી, આ ત્રિયાના બોલે બંધાણા. સગા કુટુંબની લાલચ લાગી, એ ત્રિયાના બોલે બંધાણા. જન્મ પદાર્થ મોટું પામ્યા, આ જન્મ પદાર્થ મોટું પામ્યા, એ ભજન કરી લે ગુરુદેવના. દૂત પૂતને ધનલક્ષ્મી એ ફળશે તારી આ સેવાના. દૂત પૂતને ધનલક્ષ્મી એ ફળશે તારી સેવાના. જૂઠડી કાયા રાણી જૂઠા રે બોલો, વળશે તુને એ ઘડનારો. જૂઠડી કાયા જૂઠા ન બોલો, એ વળશે તુને તારો ઘડનારો. આ જગતમાંથી અનેક નરવાઈ ગયા, હાથી ઘોડાના ચડનારા. આ જગતમાંથી અનેક નરવાઈ ગયા, એ હાથી ઘોડાના ચડનારા. ઘટ ભીતર ગુણ ગાવે નથુરામ, ઘટ ભીતર ગુણ ગાવે નથુરામ, અહીંયા નથી કોઈ રહેવાનું. જૂઠડી કાયા જૂઠા ન બોલો, એ વળશે તુને તારો ઘડનારો. જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો, એ વળશે તુને તારો ઘડનારો. સતગુરુદેવની.